આ ખોડુ ગામના બાલુડા હનુમાનજીનું મંદિર છે, જે સાડી પાંચસો વર્ષ જૂનું છે અને અત્યારે પણ એનો જીર્ણોદ્ધાર થયો છે. આ રાજસ્થાનના કારીગરોએ આ મંદિરનું બાંધકામ કરેલું, જેની અંદર અત્યારે કલર કામ થયું છે, જેની અંદર એના ઇતિહાસની પણ વાત છે.
બનાવેલું લીમડી પાસે
આ હનુમાનજીના મંદિરની સામે જ
જીવન સમાધિ.
બલદાણાથી આવેલા ખાખી બાપુની જીવંત સમાધિ છે. રૂપદાસ બાપુ એમનું નામ હતું, જેમણે જીવતા સમાધિ લીધી અને હનુમાનજી મહારાજની ખૂબ જ તપશ્ચર્યા કરેલી, જેમની સાથે હનુમાનજી મહારાજ પડદે વાતો કરતા.
હનુમાનજી પડદે વાતો કરતા અને હનુમાનજીએ ટાઈમ આપેલો સમાધિ લેવાનો.
બોલો હવે
જ્યારે બાપુ ખૂબ હનુમાનજીની તપસ્યા કરતા હતા, પછી હનુમાનજી આગળ એમને માંગણી કરી, હે દાદા, મારે તમારી આગળ સમાધિ લેવી છે. તમે જો કોઈ ઠેકાણે હનુમાનજી સામે સમાધિ નહીં હોય, તો એ બાપાએ રૂબરૂ માગી હતી હનુમાનજી સામે કે મારા હનુમાનજી સામે સમાધિ જોઈ, પણ જ્યારે સમય થાય એટલે મને ટાઈમ આપજો. એ હનુમાનજીએ એમનો ટાઈમ આપ્યો કે આ ટાઈમે તો તું સમાધિમાં બેસી જા. પછી દેવેલન થઈ ગયું.
તો કેવો ખોડુ ગામનો ભવ્ય ઇતિહાસ છે, જેમાં સાધુ સંતોએ જીવતા સમાધિ લઈ અને ગામ માટે પોતાના જીવની બલિદાન આપેલું છે. આવું ભવ્ય ગામ છે, એનો આપણે આ વારસો છે. આ અત્યારે આપણા માતાજી છે, એમનો આ પરિવાર છે, જે અત્યારે ભગવાનની પૂજા પાઠ કરી રહ્યો છે અને ગામને ધન્ય બનાવે છે. સવારમાં શ્રાવણ મહિનાની અંદર પ્રભુદાસ બાપુ રામકથા પણ સુંદર કરી રહ્યા છે અને ગામને સંભળાવી રહ્યા છે.
દીકરી
વાત કરીએ તો આપણા ગામની વસ્તી સાડા દસ હજારની આજુબાજુમાં અત્યારે છે અને આપણો ઇતિહાસ પણ ભવ્ય છે. આપણું ગામ એક સંપીલું ગામ છે અને બધા જ સમાજ અહીંયા પરિવાર હેત પ્રેમથી રહે છે. કોઈ દી ઝઘડો કંકાસ ખોડુની અંદર કોઈ દી નથી અને સંપીલું ગામ છે.
કોઈ દિવસ ઝઘડો થતો નથી, બધા
દાન પુણ્યમાં પણ ઘણું જ છે, ધર્મ કાર્યમાં પણ ખૂબ જ છે.
હળી મળીને તો ઘણું આવે.
વાત કરીએ તો સવારે ભગવાન માટે ચબૂતરાઓ છે, અન્નદાન થાય છે, ઘણા જ શુભ કાર્યો ખોડુની અંદર થાય છે. માટે આ એક હનુમાનજી મહારાજની પ્રેરણા છે.
સાંજે દરેક મંદિરોમાં ધૂન થાય છે,
ખોડુની અંદર ઘણા જ મંદિરો છે જેની અંદર ધૂન ભજન પણ થાય છે.
ચાલુ છે.
તો મારા આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલ ભારત ભ્રમણને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા ઇતિહાસના અવનવા વિડીયો આપણા સુધી હું પહોંચાડી શકું.
પહોંચાડી.